ભાઈ બેઠો છે અને શું છે એમને આપણે બહુ પૂછી લીધું, કેમ કે આપણે સેવા કરવી પડે, બરાબર? તો આપણે હું જતો આવું બાયક વાળા પાસે. બાયક બગડ્યું છે.
હોય.
બાયક બગડ્યું છે તો બાયક બગડ્યું હોય ને આ તો એક આપણે ફાટસણ એક શોરૂમ આવી ગયું છે.
હોય. કાકા, તો મને બહુ હેરાન કરે છે, બરાબર?
તો તમને હેરાન કરતું હોય તો આ બાયક એક્શનમાં લાવું.
હા, એક્શનમાં લાવવાનું.
એક કહો અને લોન કરાવું.
હા, બરાબર.
બધું. અને તમે મારે ઓળખીતા માણસો છે ને મારા દોસ્તાર છે.
હા.
એટલે તો આગળ તમે લઈ અને બધું કરાવડાવો, હું હંગાસ રહી.
હા કાકા, હા.
તો તમે આવો ફાટસણ બજાર શોરૂમની અંદર મારા દોસ્તાર છે, એટલે એમના જોડે તમારું કામ કરે. તો તમે બોર્ડ ભાજપ હોય નેકળે થારે.
હું એકલો હતો ને.
હા, બરાબર. તો આજ મારો દોસ્તાર છે એટલે હું તમને કામ કરી.
હા, એટલે કરી હેરાન થયું હું દોરીને
જો આવો તાર તમે દોરી તમે દોરી આવો, હું ગાડી લઈને નીકળ્યો છે ઊભો રહો.
હા હા તમે
શોરૂમમાં તો આવી ગયા છો લગતા.
હા, હવે કાકા આવી ગયા હો લગતા.
હા, હેડો તાર.
અરે,
જો બાયક કેવો પછી સારા સારા જોતા જોતા રહો. હે.
હા, એટલે હું આનું ભૂ કરું કરું ઊભા રહો.
દોરો આખો કરો. જો આ બાયક તમે જો.
ના, બાઈક છે.
રેડી?
હા હા.
આવો તાર.
આવું લેવું જ છે મારે.
હે.
આવું લેવું જ છે.
જો, એવું તમને ગમે એવું તમારે બાયક લેવાનો છે, બરાબર છે?
હા હા. સારું, સારું.
મસ્ત બાયક છે.
હા, બાયક.
ચાલો, શેઠ અંદર હશે.
હા, આપણે અંદર જઈએ.
તો શેઠની પાસે આપણે અંદર જઈએ અને મળી અને આપણે લેવું છે.
હા.
રેડી?
Ready ready.
જો હેડો તાર.
હાલો, હાલો.
પાટણ બજાર શોરૂમમાં આપણે આવી ગયા હતા ને હવે નજીકમાં ભીડાઈ ગયા હતા અને શેઠને મળવાની તૈયારીમાં લાગે છે. તો શેઠ મળી ગયો છે ને આપણે તો કિસ્મત ખુલી ગયેલા પડ્યા છે.
કિસ્મત ઉઘડી ગઈ.
સાથે જો શેઠ મળી ગયા. જો બધા તમે જો.
ના, હા.
છે ને? મસ્ત મસ્ત છે. જો, જે તમને જે બેહે એ અને ઘેર પૂછ્યું છે ને?
હા, પૂછેલું છે.
વાંચવાને છોકરાને બધે તો રેડી.
બધા જ પૂછીને આવ્યો. હા, રેડી રેડી.
તો કોઈ આગા પાછું નહીં થાય?
ના, ના, ગતું હા.
રેડી. તો શેઠને હવે મળી લ્યો.
હા હા.
એટલે મારે તો મને એવું લાગે છે કે શેઠ આ
આવરા, મજામાં સાહેબ?
મજા મજા.
બોલો બોલો બોલો, શું સેવા આપણી કરો?
સેવા તો અમારે જુઓ.
હા, આવરા.
આ અમારા મિત્ર વચ્ચે એક હોન્ડા લઈને બેઠા હતા.
હા હા હા.
બગડેલું
ઓવે.
હોન્ડા વગર.
હા, તે આપણે કોઈ વાંધો નહીં, આપણે નવું બાઈક આપી દઈએ તમારે. પાછા આપણે બધા તો શોરૂમ આપણો ચાલુ કર્યો હવે પાટણમાં, બરોબર છે? અને તમે અમારા મહેમાન છો.
એમને મેં શું કીધું છે કે જૂનું બાઇક છે ને, એને આપણે એક્શન કરી અને એક્શન કરાવીએ અને બીજું પેમેન્ટ ભરશું.
હા. હા. હા, તો થઈ જશે ને આપણે. બરોબર.
અને બીજી તમને લોન મોકલાવી. કીધું મારે દોસ્તાર છે.
બરોબર.
એટલે હું તેમાં તમારે મારે ઓળખે કાયમી છે ને ફોન ચાલુ હોય એટલે તેમાં એમને લઈને હું આવ્યો છું.
રેડી,
હું રસ્તામાં ખોલીને બેઠો હતો, કાકો મને નજીક જાઉં, કાકાને કોઈ બરાબર ઓળખતો તો બરાબર આપણે મારી મદદ કરી છે.
નથી. ઉવે, ઉવે.
બરાબર, મારા હવે લેવું છે નવું.
હા.
અને તમે મને નવું આલો.
અરે, તમને હાલ દઈએ, હાલ જ નવું.
ડોક્યુમેન્ટ શું શું છે બોલો.
બે ડોક્યુમેન્ટ હું તમને સમજાવી. જો, ડોક્યુમેન્ટના અંદર તમારી ફોટો, આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંક પાસબુક અને લાઇટ બિલ. આટલા નોર્મલ ડોક્યુમેન્ટમાં આપણે લોન કરી આપશું, સારા રેટથી લોન કરી આપશું, તમારો પોસાય એવી, બરોબર છે સાહેબ? અને મસ્ત વ્યવસ્થિત રીતે તમને બાઇક લઈને અત્યારે જ હું નવું મોકલીશ.
હા, તો અત્યારે હું કાગળ લઉં
રેડી છે ને? કાગળ તો આપણે લાયા જ છીએ.
લાયા છે.
હોય પડે જ નહીં દેખી ને તો આજના આજે જ આપણે નવું સ્ટેર લઈને જાવું જ છે.
હાલ જ લઈ લેવું છે.
હાલ જ લઈ લેવું છે. વાત તો રેડી ને? વાહ ભાઈ વાહ, મારી માની જોગન માર જબરદસ્ત ઘાટ આવ્યો છે અને બાઈક લઈ લેવું છે. મારી માની જોગન લ્યો. હા, હવે બેઠક કરી
તમે આયા છો અમારા માટે ભગવાન છો. તમારા રક્ષાબંધનના દાડે આપણે આ શોરૂમનું ઓપનિંગ છે, તે ઓપનિંગના દાડે તમને મસ્ત ડિલિવરી આપીએ, સારી ઓફર બી આપશું અમે તમને. અને તમે અમારા મહેમાન બનીને આવ્યા છો. અમારા ખાસ પરબતજી ઠાકોર તમને મળ્યા રસ્તામાં અને તમને અહીંયા લાયા.
મદદ કરી.
બરોબર, મદદ કરી, અમને ખૂબ આનંદ થયો, ખૂબ એટલે ખૂબ આનંદ થયો.
તમારી મારી ઓળખાણ કરાવી.
અને તમારી મારી ઓળખાણ થઈ. અને સાહેબ, ખરેખર તમને આયા છો તો સંતોષકારક જવાબ અમે આલશું. વ્યવસ્થિત તમને બાઇક લઈને જ આજે મોકલશું, સારું બાઇક લઈને મોકલશું.
અરે, હું બે ચાર બીજે ગ્રાહક લાવી, તમારો વ્યવસ્થિત જવાબ આવે છે.
અને ઇન્ડિયાનું પહેલા નંબરનું આ બાઇક છે, આપણે ઇન્ડિયાની બનાવટ છે સાહેબ, અને બહુ બેસ્ટ આવે છે. બજાજ બાઇક એટલે વાત જ છોડો.
આવો મિત્રો, આવો, આજને આજ ઓર્ડર કરાવો અને ચમકે તમે લખાવો અને રક્ષાબંધનના દાડે તમને ડિસ્કાઉન્ટ ફૂલ કાપી આપશે. એમને ઓપનિંગ છે, તમે ઓપનિંગમાં આવો અને આ બાઇક લઈને તમે ઘરે નીકળો.